ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનની અનોખી પહેલ. અમદાવાદમાં ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડિરેક્ટર શ્રી અસ્મિતા ઠક્કર અને પતંગ હોટલના માલિક ઉમંગ ઠક્કર દ્વારા એક અનોખો સેવા યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પહેલ અંતર્ગત ન્યૂ હોપ ફાઉન્ડેશનના બાળકો માટે 15 સપ્ટેમ્બરના રોજ બપોરે 4 વાગ્યાથી 6:00 કલાકે અમદાવાદના એલિસ બ્રિજ ખાતે આવેલી પતંગ હોટલમાં એક સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હંમેશા સમાજ માટે ઉપયોગી અને પ્રેરણાદાયી કામો કરનાર ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડિરેક્ટર શ્રી અસ્મિતા ઠક્કર અને પતંગ હોટલના માલિક શ્રી ઉમંગ ઠક્કર દ્વારા એક અનોખી સામાજિક પહેલ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પતંગ હોટેલ દ્વારા એક પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત તેઓ દર અઠવાડિયે એક એનજીઓની મદદથી અંદાજિત એવા 50 બાળકોને પતંગ હોટેલમાં લાવી રહ્યા છે, જે ઊંચાઈએથી અમદાવાદનો નજારો સાથોસાથ હોટેલની મુલાકાત અને ભોજનના આસ્વાદ પણ માણી શકે.
આજે ચિન્મય ફાઇનાન્સ ફાઉન્ડેશનના બાળકો, એ 50 બાળકો ગર્ગ સાહેબની જે સ્કૂલની અંદર છે, એ બાળકો આજે અમારી પતંગ હોટલમાં, અમારી જે એનજીઓ છે ઉમંગ સે પતંગ તક, એ જે એનજીઓના અંદર 168 એનજીઓ સાથે જોડાયેલો અમારો જે એનજીઓ છે, એની અંદર આજે શનિવારે જે બાળકો અહીંયા આવ્યા છે, એ બાળકો માનસિક વિકલાંગ બાળકો છે. જેવા બાળકોને પતંગ હોટલ ઉપરથી અમદાવાદનો નજારો જોવા માટે નીચે અમદાવાદ શું છે એનો અમે વિડીયો બતાવ્યો અને મ્યુઝિયમ બતાવ્યું. અને એ બાળકો અત્યારે જે પતંગ હોટલની મોજ લઈ રહ્યા છે, એ જોઈ ખૂબ આનંદ.